આપણે રામ મંદિર બની ગયું એટલે બધું બની ગયું.
એવું છે?
રામ મંદિર બની ગયું એટલે મોંઘવારી જ છે, કોઈ વાંધો નહીં. આપણે રામ મંદિર બનવું જોઈએ.
અને ચીન પણ ભારતની જમીન ઉપર કબજો કરે એવું છે. એટલે નરેન્દ્ર મોદીની અત્યારે ખૂબ જરૂર છે અને બહુમતીથી આવશે તો ઘણો બધો બદલાવ આવશે દેશ.
Narendra Modi સાહેબને એમ કહે છે, પહેલા રામ ભગવાન હતા, એવા ને એવા Narendra Modi ભગવાન જેવા હતા.
ના કહેવાય છે ભાઈ, અમારે ઘર બહાર નથી, આ ઝૂંપડા બોધીને પડ્યા છે, ગોમ બચ્યું હાર છે.
આગલા વર્ષે કોઈ રિક્વેસ્ટ નહીં કરતો, કોઈ અભલતું નથી.
કેમ તમે પ્રધાનમંત્રી આવાસ યોજના છે એમાં ફોર્મ નથી ભર્યા?
બીસી એટલે દલિતોના બેકારમાં છે.
અચ્છા, રોજગારી નથી?
નથી રોજગારી.
બરાબર, રોજગારી જોઈએ છે.
રોજગારી જોઈએ, ભણેલ છે. મારી દીકરી દીકરો, મારે બે દીકરીઓ ભણેલ છે. હા, હું પણ.
Narendra Modi એક બ્રાન્ડ છે, જે કોઈ પણ નેતાથી કોઈ ન થાય ને તે Narendra Modi કરી બતાવે છે.
મોંઘવારી નથી આટલી?
મોંઘવારી કોઈ નડતી નહીં. અમે તો મોંઘવારી, અમે તો મોદી આયા એટલે નાલ થઈ ગયા, નાલ.
ખેડૂતો મોદી સાહેબના લીધે જ સદ્ધર થયા.
તકલીફ છે?
કોઈ તકલીફ નથી, લહેર છે અત્યારે તો.
લહેર છે ને?
હા, મોદીના રાજમાં લહેર છે, મજા કરો, ખમા કરો.
એવું છે.
મોદી સાહેબ આવે એ જ બધાની ભાવના છે અને મોદી સરકાર બનવી જ જોઈએ. હિન્દુ હિતની વાત કરેગા વહી દેશ પર રાજ કરેગા, બધાની વાત ચાલે છે, એ વાત હોવી જ જોઈએ. અને અમે લોકો એકદમ રાજસ્થાન બોર્ડર પરથી આવેલા છીએ. લાસ્ટ ગામડું છે, છેવટનું ગામડું અમારું. ત્યારે અમારે પાણીની બીજી સુવિધા નથી, પણ હવે થઈ ગઈ છે.
કાકા, કેમ આવ્યા છો? કેમ ગમે Narendra Modi?
મોદી ઘણા બધા કામ કર્યા છે એટલે રામ મંદિર બનાવ્યું, પછી કાશ્મીરને 370ની કલમ હટાઈ, બનાસકાંઠામાં પાણી લાવ્યું છે, ઘણા બધા કામ કર્યા છે મોદી.
બનાસકાંઠા પહેલા પાણી નતું?
ઘણા પાણી ક્યાં હતું? ઓછું હતું પાણી. હમણાં બધી ગામડે ગામડે તળાવો ભરી દીધા, નહેર લાવી દીધી.
શું કહો છો કાકા?
બસ શાંતિ છે.
એવું છે?
બનાસકાંઠા લાખણી તાલુકાના છે અને પાણીની થોડી મારે તકલીફ છે અહીંયા. થોડીક તળાવ, ના ના, થરાદ તાલુકાનું આવી ગયું, પણ લાખણી તાલુકાના હજી તળાવ ભરવાના બાકી છે.
ના કહેવાય છે ભાઈ, અમારે ઘર બહાર નથી, આ ઝૂંપડા બોધીને પડ્યા છે, ગોમ બચ્યું હાર છે.
આગલા વર્ષે કોઈ રિક્વેસ્ટ નહીં કરતો, કોઈ અભલતું નથી.
કેમ તમે પ્રધાનમંત્રી આવાસ યોજના છે એમાં ફોર્મ નથી ભર્યા?
અમારે ફોર્મ આલો છે કે તમારો ફોર્મ પાસ નહીં થાય, પાછા આવ્યા છે. ફોર્મ ભરેલા પાછા
ઘડી ઘડી પાછા તો આવી છે.
અચ્છા, નરેન્દ્ર મોદીની સભામાં કેમ આવ્યા છો?
અમે અમારે Narendra Modi સારો છે એટલે અમે એના પાણ મન ગમે, કેમ ના ગમે, બધાનું સારું કરે છે. પણ અમારા ફોર્મ જોઈને ફોર્મ પાછા આવી છે.
એ કરવા નહીં દેતા કો એમ ચેડે જે રી કે એ કરવાની Narendra Modi તો ઘણું કરે છે, પણ જે વસ્તી છે ચેડે એને આપવું જોઈએ કે લાભ મળવો જોઈએ કે એ લાભ મળતો નથી.
એવું છે.
આ ડુશી માં ચકલા વર્ષથી 10-15 વર્ષથી પાસ થાય છે, ઘર હજી સુધી પાસ થતું નથી. શું વજહ છે એની પાસ નહીં થતું?
પત્રી નાખીને પડ્યા છે.
ઝૂંપડી મારો છો?
ઝૂંપડીમાં.
બરાબર. શું કેવું છે તમારે Narendra Modi સાહેબને કે બીજેપીના બીજા નેતાઓને શું કેવું છે?
અમારે એ જ કહેવું છે કે અમારે અરદાસ છે કે અમને ઘર કરીને આલો. અમારે ઘરને કોઈ રહેવાજ ને કોઈ પેલો નથી. એટલું વધુ આવ્યું તો વરસાદ આવ્યો તો પણ એવામાં ને એવામાં હતા.
મોદી સાહેબના આવ્યા પછી પાકિસ્તાન અને ચીન બંને પાછા પડ્યા છે અને જો આ વખતે મોદી સાહેબ ના આવે તો એ પાકિસ્તાન પાછું ભારત ઉપર પાછું એ કરે જાય, બીવરાવે ભારતને. મોદી સાહેબના આવ્યા પછી પાકિસ્તાન અને ચીન બંને પાછા પડ્યા છે અને જો આ વખતે મોદી સાહેબ ના આવે તો એ પાકિસ્તાન પાછું ભારત ઉપર પાછું એ કરે જાય, બીવરાવે ભારતને.
શું કેવું છે બેન?
અમે તો Narendra Modi સાહેબને એમ કહે છે, પહેલા રામ ભગવાન હતા, એવા ને એવા Narendra Modi ભગવાન જેવા જ આયા છે. હા, એવું જ કહેવા માંગે.
તમે તો ભગવાન બનાવી દીધા, કેમ આવું?
હા, ભગવાન જેવા જ છે બધા, ભલે બધા ભલે હારા હી, રોમ ભગવાન જેવા ને જેવા છે.
નમસ્કાર, અમે ભગવાન માને છે મોદીની.
એવું છે?
હા.
બરાબર. કેમ પણ, શું કારણ શું?
કારણ કે આ પાણી અમારે નદીને નીર લાયા છે.
હે?
નદીને નીર લાયા વાવ તાલુકામાં.
એવું છે?
હા.
અચ્છા, બનાસકાંઠામાં બીજી ઘણી શું શું તકલીફો, શું તમારા ચૂંટણીમાં મુદ્દાઓ શું?
અમારે મુદ્દા એ કે સાહેબ, અમારે પાણીની તકલીફ બરાબર નહીં છે વાવ તાલુકામાં. એ અને કહેવાનો મતલબ એમ કે અમારા બીસીના છોકરા ખૂબ બેકાર ફરે છે. બીસીના, બીસી એટલે દલિતોના બેકારમાં છે.
અચ્છા, રોજગારી નથી?
નથી રોજગારી.
બરાબર, રોજગારી જોઈએ છે.
રોજગારી જોઈએ, ભણેલ છે. મારી દીકરી દીકરો, મારે બે દીકરીઓ ભણેલ છે. હા, હું પણ હોમગાર્ડમાં નોકરી કરતો.
લાખો લોકોને કે રોજગારી મળશે એવા ગયા વખતે પણ વાયદા થયા હતા 2019માં, પૂરા થયા?
એટલે આ પૂરા થઈ ગયા.
રોજગારી મળી તમને? કે રોજગારી નથી મળી?
મળી, મળી, મળી. એટલે સાહેબ, હું કહું છું કે છોકરા બેકાર બેઠા અમારા. હા, એટલું વિનંતી છે મોદીભાઈ. હાજી.
સાહેબ, આપણે મોદી સાહેબ વિશે કહેવું છે કે મોદી સાહેબ આવે છે એટલે અમને ખૂબ આનંદ છે, કારણ કે પહેલાં ખેતરોની અંદર સાહેબ 24 કલાક લાઇટ નથી, એટલે અત્યારે 24 24 કલાક સાહેબ ખેતરોની અંદર લાઇટ છે અને ખેડૂતો પણ ખુશખુશાલ છે. દરેક રીતે ખેડૂતોને ખૂબ આનંદ છે સાહેબ.
Narendra Modi દેશ માટે સારું કામ કરે છે અને પાકિસ્તાન આપણે રોજ પણ ડોળા કરતું હતું, આજે આપણે ઘરમાં ઘૂસી અને આપણે એને જવાબ આપી શકીએ છીએ. આ પ્રધાનમંત્રી મોદી સાહેબને હિસાબે કરી.
તમને બેરોજગારી, મોંઘવારી લાગે છે?
ના, આ તો અત્યારે યુવા માટે નોકરીઓ સારી આપી છે અને શિક્ષણ માટે સારી કોલેજો આપી છે અને લોકો માટે સારું કામ કરે છે. ફરીથી ત્રીજી વખત પ્રધાનમંત્રી મોદી જોઈએ અમારે.
મોંઘવારી લાગે તમને? મોંઘવારી લાગે છે?
નથી લાગતી. ના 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 ના. Narendra Modi સાહેબે કેનલોના પાણી ઘર સુધી પહોંચાડ્યા.
પેટ્રોલ આટલું મોંઘું થઈ ગયું છે?
કશું મોંઘવારી નહીં નડતી. પછી ગરીબ લોકોને સ્વરોજગાર આપ્યો, કેનલોના પાણી ઘર સુધી પહોંચાડ્યા, વીજળી 24 કલાક ખેડૂતોને આપી, બરાબર, અને રોડ રસ્તાઓ બધા રેગ્યુલર કરી નાખ્યા કમ્પ્લીટ.
અચ્છા, તમને લાગે કાકા, લાગે છે પેટ્રોલ ને બધું મોંઘું થયું, મોંઘવારી?
કોઈ નહીં થાય, આપણે રામ મંદિર બની ગયું એટલે બધું બની ગયું.
એવું છે?
રામ મંદિર બની ગયું એટલે મોંઘવારી જ છે, કોઈ વાંધો નહીં. આપણે રામ મંદિર બનવું જોઈએ, રામના ભગત છીએ આપણે.
બરાબર બરાબર.
આ હિન્દુસ્તાનના અંદર રામ મંદિર ના બને શું બનશે? એટલા વર્ષ બન્યું હતું, આ 500 વર્ષ મોદીજીએ બનાવ્યું, કોઈ બીજો કોઈ એવો સૂર્ય નહીં ભાગ્યો.
સારામાં સારો વિકાસ કર્યો Narendra Modi સાહેબ, એનાથી વધારે કોઈ મોટો વિકાસ જ નહીં.
અચ્છા, ગેસનો ભાવ વધારે નથી?
ના, કોઈ ગેસનો ભાવ વધારે નથી, કોઈ મોંઘવારી પણ વધારે નથી. એમનો પગાર આપે છે ને, સરકારી પગારો, પ્રાઇવેટ મજૂરી આપે ખેડૂતોને.
શું નામ ભાઈ, ક્યાંથી આવ્યા તમે?
થરાદ.
અહીંયા આવી જાઓ. હા, હા, શું કહેવું છે તમારું?
થરાદથી આવે છે. Narendra Modi એક બ્રાન્ડ છે, જે કોઈ પણ નેતાથી કોઈ ન થાય ને તે Narendra Modi કરી બતાવે છે. જેમ કે કોઈ પણ પાકિસ્તાનમાં જઈ અને સર્જિકલ સ્ટ્રાઇક, જમ્મુ કાશ્મીરની 370 કલમ હટાવી, રામ મંદિર બનાવ્યું, જે આટલા સાલથી એમ કે ખંખેર જે ઝૂંપડીમાં રામ રહેતા હતા તેમને માટે એક સારું એવું મંદિર બનાવી આપ્યું છે.
મોદી ખરા તડકે આવ્યા છો અહીંયા?
ખરા તડકે મોદીની સભા તો જોવા આવ્યા હતા સભા.
એવું છે?
હા.
કેમ ગમે છે આટલા બધા?
મને ગમે, મોદીએ કામ કર્યું ખૂબ જ.
એવું છે?
નહેરનું પાણી આલ્યું, રામ મંદિર બનાવ્યું, ખેડૂતોને લહેર કરી, મજા કરાવી છે. જો અત્યારે વાવ તાલુકામાં જો મજા મજા છે અત્યારે.
ખેડૂતો મોદી સાહેબના લીધે જ સદ્ધર થયા. અત્યારે બાજરીઓ પાકલ ઊભી છે ને કે અમારા ખેતરમાં શેંગતરા સિવાય કોઈ નહોતું, બરાબર? અત્યારે લીલી છમ, અત્યારે 10 10 ભેંસો દ્વારા આ મોદી સાહેબના પ્રતાપથી ને કેનાલના જ પ્રતાપથી.
હા, નરેન્દ્રભાઈ મોદીએ દુનિયામાં ડંકો વગાડ્યો ભારત દેશનો, એના માટે ગમે છે.
હા, બરાબર. કેવો ડંકો વગાડ્યો છે?
આ યુક્રેન વખતે આપણે ભારતના વિદ્યાર્થીઓને આપવા માટે 100 કલાક યુદ્ધ બંધ રખાયું હતું.
પેન્સિલ આવે છે, વાત કરો, 50-50 હજાર રૂપિયા પેન્સિલ આવે બે ત્રણ જણાનું.
અચ્છા.
હા, તાણા બધા બેઠા બેઠા એ મજા કરીએ કે નરેન્દ્રભાઈ મોદી.
ખેડૂતોનો ફાયદો છે?
હો, ખેડૂતનો ફાયદો.
ભાજપ સરકારનું કામકાજ બહુ સારું છે અને ભાજપ સરકાર જીતશે, જીતશે ને જીતશે, 1000%.
એવું છે?
હા.
શું કામ થયું તમારું?
અમારું તો કામ સાહેબ પાણી બીજી કેનાલું બીજી બધી સુવિધા ચાલુ જ છે અત્યારે.
એવું છે?
હા.
આ મોંઘવારી નથી આટલી?
મોંઘવારી કોઈ નડતી નહીં. અમે તો મોંઘવારી, અમે તો મોદી આયા એટલે નાલ થઈ ગયા, નાલ.
લાખ લાખ રૂપિયા ફોન લઈને બધા.
ના, હા, ભાડા લઈને ફરે એપલ નો. હા હા.
હે, શું કહો છો કે?
મોંઘવારી કોઈ છે જ નહીં.
પેટ્રોલ આટલું મોંઘું છે?
પેટ્રોલ તો શું, પેટ્રોલ તો પહેલા 50 રૂપિયા તો હાલ 100 રૂપિયા, તો પણ 10 વર્ષે તો એ તો મોંઘવારી થવાની જ છે ને.
બરાબર. ગેસના બાટલ મોંઘા છે?
ગેસના બાટલા મોંઘા નથી, ગેસના બાટલા સસ્તા છે. હજી 2000 થાય ને તો ગેસના બાટલા ચાલશે, પણ આ લોકોને બધી સુવિધા મળી જોઈએ. 10-10 લાખ રૂપિયા લોકોને બીમાર થાય તો લોકોને ઓપરેશન માટે આપે સરકાર.
બરાબર બરાબર. અચ્છા, બધી સુવિધા મળી, આયુષ્યમાન કાર્ડ આ તે બધું?
બધું મળી ગયું છે. રાશન ફ્રી મળે છે.
રાશન ફ્રી મળે છે.
પાણીની પણ બનાસકાંઠામાં શાંતિ જ છે. લાઇટની 24 કલાક લાઇટ મળે છે.